આજે તેરમી નવેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હો સાથીડા મેરો નેહ નિભાવના, પ્રેમ સખી શરણ તુમ સમરથ, પતિ તપાવન તેરો નામ ન લજાવના, હો સાથીડા મેરો નેહ નિભાવના. આ પદની ચોથી પંક્તિ એટલે છેલ્લી પંક્તિ. પ્રેમાનંદ સ્વામીને સંપ્રદાયની અંદર મહારાજના સમયથી બે નામથી લોકો ઓળખે છે. પ્રેમ સખી તરીકે પણ ઓળખે છે અને મહારાજે એમનું નામ પ્રેમાનંદ સ્વામી પાડ્યું હતું એટલે પ્રેમાનંદ સ્વામીના નામથી પણ ઓળખે છે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીએ હજારોની સંખ્યામાં પદોની, કીર્તનોની રચના કરી છે. અને તે સમયમાં એવી એક પ્રણાલિકા હતી કે જે આના રચયિતા હોય એનું એ પદની અંતિમ પંક્તિમાં એનું નામનો ઉલ્લેખ થયો હોય. કેટલાક પદો એવા છે કે પદના અંતમાં પ્રેમ સખી શબ્દનો આલેખન થયું હોય અને ઘણા ઘણા પદો એવા છે કે એ પદના અંતમાં પ્રેમાનંદ સ્વામીના નામનો ઉલ્લેખ કર્યો છે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી પોતાની જાતને એક મહારાજની પ્રિયતમા માનીને, મહારાજની એક લવર માનીને ભગવાન સ્વામિનારાયણની ભક્તિ કરે છે. એમણે સખી પદના ઘણા પદો પદ લખ્યા છે, સખી ભાવના પદો. સખી હૈડે તે હરખ નમાય, આજ દિવાળી રે. ઘણા બધા સંતોએ પોતાને પોતાનામાં સખી ભાવનો આવિર્ભાવ કરીને મહારાજને પોતાના પ્રત્યક્ષ અને પ્રગટ પ્રમાણ એવા પ્રિયતમ માનીને એમનું મહિમાનું ગાન કર્યું છે, એમની સ્તુતિ પણ કરી છે, એમનું વર્ણન પણ કર્યું છે.
શરૂઆતની ત્રણ પંક્તિની અંદર આપણને સૌને સાંભળવાવાળાને, બોલવાવાળાને, આ પદ વાંચવાવાળાને, આના ઉપર ચિંતન કરવાવાળાને હૈયા હલબલાવી નાખે, અંતર્દ્રષ્ટિ કરાવે એવા પ્રકારના શબ્દો પ્રેમાનંદ સ્વામીએ લખ્યા છે. મેં હું કપટી કુટિલ કુશીલની દોષ પિયાજી મેરો દિલવું ન લાવના, અવગુણ જાની તજો પિયા મોહબ્બત, કોટી કલ્પ મેરો અંતઉ ન આવના, હો સાથીડા મેરો નેહ નિભાવના. કેટલો આર્દ્ર ભાવ હશે. જ્યાં સુધી કોઈ પણ સાધક કે મુમુક્ષુના હૈયામાં પોતાની અલ્પતાનો વિચાર ન આવે અને ભગવાનનો મહિમા ન સમજાય ત્યાં સુધી એ વ્યક્તિ કદાચ કીર્તનનું ગાન કરતી કરતી હોય તો એ શબ્દો શબ્દો જ રહે છે. પ્રવચન કે પારાયણ કરતી હોય તો એ શબ્દો શબ્દો જ રહે છે. શબ્દોમાં ભીનાશ ક્યારે ભળે, ભાવ ક્યારે ભળે, પ્રેમ ક્યારે ભળે, મહિમા ક્યારે ભળે, ઉત્સાહ અને ઉમંગ ક્યારે ભળે, આનંદ અને ઉલ્લાસ ક્યારે ભળે? જ્યારે પોતાના પ્રિયતમનો મહિમાનો વિચાર કરવામાં આવે અને પોતાની અલ્પતા, પોતાના દોષો, પોતાના સ્વભાવ, પોતાની પ્રકૃતિ એનો વિચાર કરે ત્યાર પછી હૈયાની ગંગામાં જબોળાઈને, પ્રેમની ગંગામાં જબોળાઈને ભારોભાર પ્રેમ નીતરતા શબ્દો અભિવ્યક્ત થતા હોય છે. પ્રેમસખી શરન તુમ સમરથ, કેવા અદ્ભુત શબ્દો મૂક્યા છે. મહારાજ, હું તમારી સખી છું, દાસી છું, પ્રિયતમા છું અને આપ મારા સમર્થ પતિદેવ છો અને આપનું શરણું પણ સામર્થ્યવાન છે. આપશ્રીના ચરણ કમળમાં કોઈ મસ્તક ઝુકાવે, આપના ચરણ કમળની અંદર કોઈ શરણાગતિ સ્વીકારે તો એનો ઉદ્ધાર પાક્કો છે, નક્કી છે. મહારાજ, તમે સમર્થીવાન છો, સર્વોપરી પરમાત્મા છો, પરબ્રહ્મ છો, પુરુષોત્તમ છો, નારાયણ છો, મારા ઈષ્ટદેવ, આરાધ્ય દેવ, ઉપાસ્ય દેવ છો. પ્રેમસખી શરણ તુમ સમરથ, પતિ તપાવન તેરો નામ ન લજાવના.
શાસ્ત્રોની અંદર અને સંતોના મુખે ઘણી વખત સાંભળવામાં આવ્યું છે કે ભગવાન કેવા છે? પતિત પાવન છે, અધમ ઉદ્ધારણ છે, દયાસાગર છે, કૃપા સિંધુ છે. પતિતનું પણ પાવન કરવાવાળા, અધમનો પણ ઉદ્ધાર કરવાવાળા, આવા ઘણા પ્રકારના નામથી સંતો, ભક્તોએ, શાસ્ત્રકારોએ આપને વર્ણવ્યા છે. તમારું નામ પતિત પાવન સહજાનંદ સ્વામી મહારાજ છે એવું સાર્થક ક્યારે થાય કે મારા જેવો કામી, ક્રોધી, લોંપી, લંપટ જીવનું કલ્યાણ કરો ત્યારે. મહારાજ, તમે મારું કલ્યાણ નહીં કરો ને તો તમારું નામ જે પતિત પાવન છે એની લાજ જશે. મહેરબાની કરીને, કૃપા કરીને મહારાજ, તમે તમારા પતિત પાવન નામનું લજામણું નહીં કરતા. કેવી વક્રોક્તિ કરી છે, પરંતુ શરૂઆતમાં નથી કરી. આપણે તો સૌથી પહેલાં એમ જ કહીએ, તમારે કલ્યાણ કરવું જ પડશે ને તમારે કલ્યાણ કરવા માટે જ આ લોકની અંદર આવ્યા છો. અરે પહેલાં અંતરદ્રષ્ટિ કરો, અંતરમાં ડોક્યું કરો, તમે કેવા છો એ જાણો, વિચારો અને ભગવાનની આગળ નિષ્કપટ ભાવે એ અભિવ્યક્ત કરો, દાસભાવ પ્રગટ કરો, પોતાની અલ્પતા, પોતાના અવગુણોને જાહેર કરો. અને ત્યાર પછી તમારે ભગવાનને કહેવાનો અધિકાર છે કે તમે તમારું પતિત પાવન નામ બદનામ નહીં કરતા. કાલે સવારે ઉઠીને કે ભવિષ્યની અંદર લોકો આપના નામની અંદરથી શ્રદ્ધા ઉઠાવી દે એવું ન કરતા. આવા ભાવના શબ્દો લખ્યા પછી પણ પ્રેમાનંદ સ્વામીનો દાસત્વ ભાવ ઓછો નથી થયો, મહારાજના પ્રત્યેનો પ્રેમ ઓછો નથી થયો. હો સાથીડા મેરો નેહની ભાવના, હો સાથીડા મેરો નેહની ભાવના, પ્રેમસખી શરન તુમ સમરથ, પ્રેમ સખી શરન તુમ સમરથ, પતિત પાવન તેરો નામ ન લજાવના. પતિત પાવન તેરો નામ ન લજાવના. હો સાથીડા મેરો નેહની ભાવના. મહારાજ, તમે તમારું નામ ન લજવતા. અમે તો અમારું ભક્તપણું, સાધુપણાનું નામ બદનામ કર્યું છે, પરંતુ હે મહારાજ, તમે અધમ ઉદ્ધાર છો, પતિત પાવન છો અને છેક અક્ષરધામમાંથી અમારા જેવા પતિત, અધમ, નીચ અને નાલાયકનો ઉદ્ધાર કરવા માટે, કલ્યાણ કરવા માટે આ લોકમાં પધાર્યા છો. પ્રેમ સખી શરણ તુમ સમરથ, પતિત પાવન તેરો નામ ન લજાવના, હો સાથીડા મેરો નેહ નિભાવના. આ પદની આપણે સમાપ્તિ કરીએ છીએ. મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરીએ, હે મહારાજ, આપ જ્યારે આ પૃથ્વી પર પધાર્યા તે વખતે પ્રેમાનંદ સ્વામીને આપના માટે જે પ્રેમ હતો, ભાવ હતો, દાસત્વ ભાવ હતો, મહિમા હતો, અંતરદ્રષ્ટિ હતી, જાણપણું હતું, એ તમામ સદ્ગુણો અમારા જીવનની અંદર આત્મસાત થાય એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. આવતીકાલે આગળના પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.